Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદના ડાયવર્ઝનની આરપાર નુકસાન સર્જાયું છે અને જે ડાયવર્ઝન છે તૂટી ગયો છે સંપૂર્ણપણે. જે રીતે પહેલાં ડેમેજ થયો, તમે જુઓ કે પાઇપો પણ ભારત નદીમાં સમાઈ રહ્યા છે અને એનું તમામ જે કોમ્પોનન્ટ છે એક એક કરી છૂટા પડી અને હવે જે સુખી ડેમમાંથી પણ બે ગેટ 2-2 ફૂટ જેટલા ખોલી અને લગભગ 4000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. અને તે સાથે જ તમે જુઓ કે એક પછી એક જેને કાંકરા ખરી રહ્યા છે અને આ ડાયવર્ઝન છે એ ભૂતકાળ બનવા લાગ્યો છે. 4 કરોડ રૂપિયાનું આંધણ થયું ત્યાર પછી આ ડાયવર્ઝન બન્યો. એનું રિપેરિંગ કામ કરવા માટે આજે જ હજુ હિટાચી મશીન અને ટીપર એટલે કે હાઈવા ટ્રકમાં માલ સામાન લઈને આવ્યા હતા, પરંતુ તમે જુઓ કે એક પછી એક જેના પાઇપો છે તે સરકી અને અંદર ભારત નદીની અંદર સમાઈ રહ્યા છે, જાણે જળ સમાધિ લઈ રહ્યું છે આ આખું ડાયવર્ઝન. આ પરિસ્થિતિ અત્યારે બોડેલી લાઈવના સ્ક્રીન પર આપ એક્સક્લુઝિવ જોઈ શકો છો કે ભારત નદીના ઘૂઘવતા જે પૂર છે, ઘોડાપૂર છે, એ આ ડાયવર્ઝન ખમી શક્યું નથી અને ડાયવર્ઝન પણ એટલું બધું નબળું હતું કે એની અંદર સ્ટીલ નથી, સિમેન્ટ નથી. અગાઉ પણ બૂમો ઉઠતી હતી. તમે જુઓ કે આ રેલવેના પાયા છે તેની અંદરથી પણ જે પાણી જ્યારે ચીરીને નીકળે છે તો કઈ રીતનું એની પરિસ્થિતિ સર્જે છે. આ એનો કોન્કરન્ટ ફોર્સ પણ જો પાણીનો ઘોડાપૂર આવી રહ્યા છે, કારણ કે સમગ્ર ચોમેરા વિસ્તારમાં પણ વરસાદ પડ્યો છે. વરસાદ લગભગ 7 ઇંચ જેટલો વરસાદ જેતપુર પાવી તાલુકામાં 24 કલાક દરમિયાનમાં વરસી ગયો અને રન ઓફ વોટર આ ભારત નદીમાં આવી, સાથે સુકી ડેમના પાણી પણ આવ્યા. તમે જુઓ કે હિટાચી મશીન સહિત ટીપર લાવવામાં આવ્યું હતું અને એના દ્વારા અહીંયા રિપેરિંગ કામ, મેન્ટેનન્સ કામ કરવા માટે કરીને તૈયારી કરવામાં આવી હતી આજે સવારે કોન્ટ્રાક્ટર દ્વારા, પરંતુ એ કામ શરૂ થાય એ પહેલાં જ ભારત નદીની અંદર આ તૂટેલા ડાયવર્ઝનનો ભાગ છે આર પાર તૂટી ગયું. પહેલાં તો પ્રારંભમાં ધીમે ધીમે પછી એનું જે તૂટેલો ભાગ છે તે પણ વિસ્તરવા માંડ્યો અને જે પાઇપ છે, તમામ સામગ્રી છે તે પણ ધીમે ધીમે ભારત નદીની અંદર જળ સમાધિ લેવા માંડી. છેવટે આ એક હતો ડાયવર્ઝનવાળો વિષય જે આવ્યો તે ફરી આવ્યો છે. 4 કરોડ રૂપિયા ઉપરાંતની કિંમતે ખર્ચે સરકારના રૂપિયા ખર્ચ કરીને બનાવવામાં આવ્યું હતું, પરંતુ એક જ વરસાદની અંદર અઠવાડિયાની અંદર જ.